હેલો દોસ્તો, એક સરસ જગ્યાની તમને માહિતી આપું છું. શ્રી આપા ગીગાનો ઓટલો. આ જગ્યા ચોટીલાથી 6 કિલોમીટર દૂર અને રાજકોટથી 40 કિલોમીટર દૂર આવેલી છે. ચોટીલાની બિલકુલ નજીક છે. તો આપા ગીગાના ઓટલામાં રહેવાની અને જમવાની 24 કલાક માટેની, એટલે કે એક દિવસ માટેની વ્યવસ્થા, ગમે તે વ્યક્તિ ગમે તે સમયે આવે તો એના માટેની વ્યવસ્થા થઈ જશે. 24 કલાક ભોજન ચાલુ હોય છે અને ગમે તે સમયે તમે આવો તો રહેવાની પણ વ્યવસ્થા થઈ જાય એવી છે. તો જો ચોટીલાના દર્શને આવો કે રાજકોટ ફરવા માટે આવ્યા હો કે રાજકોટ જવા માટે આવ્યા હો, તો આવતા કે જતા આપા ગીગાના ઓટલાની મુલાકાત અચૂક લેજો. અને ત્યાં આગળ રહેવાની અને જમવાની બંને વ્યવસ્થા છે, એટલે મિત્રો સાથે તમે ત્યાં આવી શકો છો, ચોટીલામાં દર્શન કરી શકો છો અને રાજકોટ જવા માટે પણ એક નાનો હોલ્ટ તમે કરી શકો છો. શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલાથી માત્ર 6 કિલોમીટર અને રાજકોટથી 40 કિલોમીટર દૂર, અને ભોજન પણ સરસ ક્વોલિટીમાં અને સારી રીતે આપે છે. તો અચૂક મુલાકાત લેશો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.